ભાવનગર શહેરમાં ગરમીનો પારો તેતાલીસ એ પહોંચી ગયો છે, ત્યારે રસ્તા ઉપર બપોરના સમયે નીકળવું મુશ્કેલ ભર્યું બની જાય છે. ત્યારે ભાવનગરના વાઘાવાડી રોડ ઉપર રાહદારીઓ માટે છાશ વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગરના વાઘાવાડી રોડ ઉપર બાપાસીતારામ ગ્રુપ દ્વારા રસ્તા ઉપર નીકળતા તમામ લોકો માટે છાશ વિતરણ કરવામાં આવી હતી. જો કે પાંચસો લીટર જેટલી છાશનું આયોજન કરીને છાશ વિતરણ કરવામાં આવ્યું હતું.
શીશો લાવો, શીશો લાવો, ભરી દો.
હા, આપો વન નંબર.
હા. ઠંડે આવાજ જો, આવાજ જો, બોલ ઠંડે, બોલ ઠંડે, બોલ ઠંડે, બોલ ઠંડે. હા ભાઈ. સુરેશભાઈ ખોડા, બાપા સીતારામ ગ્રુપ, વાઘાવાડી. પાંચસો લીટર છાશનું આયોજન કર્યું છે. બેતાલીસ ડિગ્રી ગરમીના કારણે માણસોને ઠંડક પહોંચે એવો અમારો પ્રયાસ પ્રયાસ છે બાપા સીતારામ ગ્રુપનો, કે માણસોને થોડીક ઘણી ગરમીમાંથી રાહત મળે એ માટે છાશનું વિતરણ ચાલુ છે.